Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
છાપીના સરપંચ પતિ મુકેશ ચૌધરી અને બોર ઓપરેટર રૂપિયા 15 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. હાઈકોર્ટમાં કરેલી રીટ પિટિશન પરત ખેંચવા અને પ્લોટ પરત આપવા રૂપિયા 50 લાખની માંગી હતી લાંચ. અંબાજી ખાતે 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન ત્રિદિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નું આયોજન. પાલનપુરમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ સમીક્ષા બેઠક. ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા બનાસકાંઠામાં યોજાયો ટેલેન્ટ સર્ચ કાર્યક્રમ. અંડર 16 અને અંડર 19 પેસ બોલરની શોધ માટે પાલનપુરમાં યોજાયો કાર્યક્રમ. થરાદના ચાંગડા ગામની વૃદ્ધ માતા, દિવ્યાંગ પુત્ર અને અસ્થિર મગજની પુત્રીની હાલત બની કફોડી. વર્ષોથી સરકારના લાભો માટે રાહ જોયા છતાં લાભોથી વંચિત. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાના છાપી ગામમાં એક મોટો લાંચ કેસ સામે આવ્યો છે. છાપી ગામ પંચાયતના સરપંચના પતિ મુકેશ ચૌધરી અને બોર ઓપરેટર પ્રવીણ ઠાકોરે જીઆઈડીસી પ્લોટ કેસમાં હાઈકોર્ટની પિટિશન પાછી ખેંચવા માટે રૂપિયા 50 લાખ લાંચની માંગણી કરી હતી.
2019માં છાપી જીઆઈડીસીમાં ટીડીઓ દ્વારા જાહેર હરાજીથી 27 પ્લોટ આપવામાં આવ્યા હતા. પાછળથી કેટલીક અરજીઓને પગલે ડીડીઓએ હરાજી રદ કરી હતી. પ્લોટ ધારકોએ વિકાસ કમિશનર ગાંધીનગરમાં રિવિઝન અરજી કરતા તેમણે ડીડીઓને હુકમ રદ કરી પ્લોટ ધારકોની તરફેણમાં નિર્ણય આપ્યો હતો. પંચાયતે આ નિર્ણય સામે હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી હતી.
જોકે હાઈકોર્ટે કોઈ મનાઈ હુકમ ન આપ્યો હોવા છતાં પંચાયતે ફરિયાદીના પ્લોટનું પરનું બાંધકામ તોડી નાખ્યું હતું અને તમામ પ્લોટનો કબજો લઈ લીધો હતો. છાપી ગામ પંચાયતમાં સરપંચના પતિ મુકેશ વહીવટ સંભાળતા હોવાથી ફરિયાદીએ તેમનો સંપર્ક કર્યો હતો. મુકેશે હાઈકોર્ટની રીટ પિટિશન પાછી ખેંચવા અને પ્લોટની માલિકી પરત આપવા માટે પ્રથમ 50 લાખની લાંચની માંગણી કરી હતી, જે પછીથી 35 લાખમાં સોદો નક્કી થયો હતો, જેમાં 15 લાખ રૂપિયા તાત્કાલિક આપવાનું નક્કી થયું હતું. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું. ફરિયાદીની જ્યોતિનગર સ્થિત સુકૂન વિલા સાઇટની ઓફિસમાં બોર ઓપરેટર પ્રવીણ ઠાકોરે 15 લાખની લાંચ લેતા રંગે હાથે પકડાયો હતો, જ્યારે સરપંચ પતિ મુકેશ ચૌધરીને ઓફિસ બહાર તેની કારમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. આજે સાંજે પાલનપુર કોર્ટમાં બંને આરોપીને રજૂ કરાયા હતા.
ડીસા તાલુકાના જૂના ડીસા ગામે આવેલ રાધેકૃષ્ણ જીવદયા ગૌશાળામાં વતનપ્રેમી દાનવીર મનહરભાઈ શંકરલાલ મેવાડા પરિવાર દ્વારા મહાદેવજીના નવીન ભવ્ય મંદિરની શિલાન્યાસ વિધિ કરવામાં આવી હતી.
આજ રોજ મનોહરભાઈ મેવાડા પરિવાર દ્વારા 31 લાખના ખર્ચે બનાવનાર મહાદેવજીના નવીન ભવ્ય મંદિરના શિલાન્યાસનું પૂજન મનોહરભાઈ મેવાડા તથા રાજુભાઈ મેવાડાના હસ્તે અલ્પેશભાઈ શાસ્ત્રીજી દ્વારા પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી હતી, જેમાં ગૌશાળાના મહંત ભરત ગિરિબાપુ, સનાતન સમાજના પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ જગદીશભાઈ પટિયાર, બાબુભાઈ બારોટ, અરવિંદભાઈ મોદી, મુકેશભાઈ અનાવડિયા, બચુભાઈ પંચાલ, હસમુખભાઈ મોદી, સુરેશભાઈ પઢિયાર, નરસિંહભાઈ અનાવડિયા તથા મંદિરના ટ્રસ્ટીઓ, ગ્રામજનો બહોળી સંખ્યામાં પૂજન વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકાર દ્વારા સોંપવામાં આવેલ ગ્રામ વિકાસ વિભાગની આવાસ પ્લસ સર્વેક્ષણની સર્વેની કામગીરી નહીં કરવાનો તલાટી કમ મંત્રી મહામંડળ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. જે અંગે બનાસકાંઠા તલાટી મહામંડળ દ્વારા બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખી આ કામગીરીની વૈકલ્પિક વ્યવસ્થા કરવા જણાવાયું છે.
રાજ્યના ગામ વિકાસ વિભાગની આવાસ પ્લસ સર્વેક્ષણની સર્વેની કામગીરી જે ઘરે ઘરે ફરી મોબાઈલમાં એપ્લિકેશનમાં આધાર કાર્ડ અને ઘરના દરેક સભ્યની એન્ટ્રી કરી ફોટા પાડવાની સાથેની સર્વે કરવાની કામગીરીમાં તલાટી ક્રમ મંત્રીઓને ઓર્ડર કરવામાં આવેલ હતા. જે બાબતે અગાઉ પણ ગુજરાત રાજ્ય તલાટી મંત્રી મહામંડળ દ્વારા સરકારમાં રજૂઆત કરેલ હતી કે તલાટી ક્રમ મંત્રી પાસે અન્ય ઘણી જુદા જુદા પ્રકારની કામગીરી કરવામાં આવે છે, છતાં પણ આ આવાસ પ્લસ સર્વેક્ષણની કામગીરી તલાટી ક્રમ મંત્રી પાસે જ કરાવવાનો આગ્રહ રાખવામાં આવ્યો છે. જેથી ગુજરાત રાજ્ય તલાટી મંત્રી મહામંડળ દ્વારા મોબાઈલમાં આવાસ પ્લસ 2024 એપ્લિકેશનથી કોઈ કામગીરી ન કરવા માટેનો રાજ્ય સરકારને પરિપત્ર લખી તમામ જિલ્લાના તલાટી ક્રમ મંત્રી મંડળને આ કામગીરી ન કરવાનો આદેશ કરવામાં આવેલ હતો. જેના સંદર્ભથી બનાસકાંઠા જિલ્લા તલાટી કમ મંત્રી મહામંડળ દ્વારા પણ જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખી આ કામગીરી અન્ય પાસે કરાવવા અથવા તો વૈકલ્પિક વ્યવસ્થા કરવા જણાવ્યું છે.
હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું.
Ambaji ખાતે 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન ત્રિદિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નું આયોજન. પાલનપુરમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ સમીક્ષા બેઠક. ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા બનાસકાંઠામાં યોજાયો ટેલન્ટ સર્ચ કાર્યક્રમ. અંડર 16 અને અંડર 19 પેસ બોલરની શોધ માટે પાલનપુરમાં યોજાયો કાર્યક્રમ. થરાદના ચાંગડા ગામની વૃદ્ધ માતા, દિવ્યાંગ પુત્ર અને અસ્થિર મગજની પુત્રીની હાલત બની કફોડી. વર્ષોથી સરકારના લાભો માટે રાહ જોયા છતાં લાભોથી વંચિત. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ વધુ સમાચારોમાં ગુજરાત સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નું આયોજન કરાશે. પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન 3 દિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવશે.
આ મહોત્સવના સુચારુ, સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા વ્યવસ્થાઓના ભાગરૂપે કરવાની થતી કામગીરી માટે પાલનપુર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને વિવિધ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજનાર શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025માં આદ્યશક્તિમાં અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક જ સાથે 51 શક્તિપીઠના દર્શનનો લાભ મળશે. આ વર્ષે યોજાનાર આ મહોત્સવ ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. આ મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવશે, ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડો અને વ્યવસ્થાઓ સચવાય એ પ્રકારની તૈયારી અને આયોજન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે વિવિધ વિભાગોને સોંપવામાં આવેલી કામગીરી અંગે સમીક્ષા તથા જરૂરી સૂચનો કર્યા હતા, જેમાં 500થી વધુ બસનું સંચાલન, સ્વચ્છતા જળવાય, પાણી અને પાર્કિંગની વ્યવસ્થા, પ્રચાર પ્રસાર વગેરે બાબતોની ચર્ચા કરાઈ હતી. આ પરિક્રમા મહોત્સવની વ્યવસ્થા જાળવવા માટે અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવી છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, અધિક કલેક્ટર સીપી પટેલ, સર્વે પ્રાંત અધિકારીઓ, અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા વિભાજન બાબતે ધાનેરા તાલુકામાં આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય સરકાર સુધી હજારોની સંખ્યામાં પ્રજા પોતાની રજૂઆત પોતાની હાજરી સાથે કરે તે માટે આગામી 21 જાન્યુઆરીના રોજ ભવ્ય જન આક્રોશ સભાનું આયોજન કરાયું છે.
ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા આજે ધાનેરાના રમાબાઈ આશ્રમ ખાતે ધાનેરા તાલુકાની અસ્મિતાની રજૂઆત બાબતેથી મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં ધાનેરા તાલુકાની પ્રજા વતી સરકાર સમક્ષ લડત ચલાવી રહેલા ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાથે પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત સાથે નાથાભાઈ પટેલની હાજરીમાં ધાનેરા તાલુકાના 78 ગામોમાંથી આગેવાનો સાથેની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પંચાયત સાથે તાલુકા પંચાયત બેઠકના સદસ્યો સાથે દૂધ મંડળીના મંત્રી સહિતના આગેવાનોની ખાસ હાજરી જોવા મળી હતી. એક તરફ જ્યાં ગુજરાત સરકારે બનાસકાંઠા જિલ્લાના વિભાજન સાથે ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કર્યો છે, ત્યારબાદ ધાનેરામાં વિરોધ સાથે આંદોલન સાથે સરકારના નિર્ણયથી પ્રજામાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જે મામલે ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા રજૂઆત થઈ રહી છે, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સાથે રાજકીય પક્ષોના જવાબદાર આગેવાનો જોડાયા છે.
સરકાર પ્રજાના મતોથી ચાલે છે, જેથી વધુને વધુ પ્રજા આગામી જન આક્રોશમાં સભામાં આવે તે માટે આયોજન કરવામાં આવ્યું છે. પ્રજાના આક્રોશ અને ઉગ્ર રજૂઆત સામે કોઈ પણ સરકાર હોય તે ઝૂકે છે. જો ધાનેરા તાલુકાની પ્રજા પોતાની હાજરી જન આક્રોશ સભામાં બતાવી ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે સરકાર સામે ઉગ્ર રજૂઆત કરી શકે છે.
સીટનું આમ થાય છે, આજે આમ થાય છે, આવા અનેક પ્રકારનું આપણું વિઘટન કરવા માટે, વિભાજન કરવા માટે, આપણા બધાનું મનોબળ તોડવા માટે આવા અનેક પ્રકારની અફવાઓ આવે. એ ભલે 20 તારીખે ગેજેટ પ્રસિદ્ધ કરી દેતો હોય સરકારને, તો અત્યારે રાજસ્થાનમાં આપણે જોયું 2 વર્ષ પછી જિલ્લા નથી રદ કર્યા, જે કરવું એ સરકાર કરી શકે છે. એટલે એ વાતમાં પણ આપણે નથી આવવું. આપણે તો ફક્ત ને ફક્ત અત્યારે એક જ પક્ષીના આંખ જેવું 21 તારીખે પગ મૂકવાની પણ જગ્યા ન રહે એ પ્રકારનું સ્વયંભૂ પ્રજા આપણા બધાના સાથ અને સહકારથી દરેકે દરેક સમાજમાંથી જેની પાસે જે પણ સાધન હોય એ પ્રકારનું સાધન લઈ સગું, વાલું, શેર, સંબંધી એ તમામ પ્રકારનું આપણી પાસે 3 દિવસ છે. 3 દિવસનું ભરપૂર આયોજન કરી અને આપણે જો જનસંખ્યા કરી દઈએ તો ગમે તેવી ચમરબંધીની સરકાર હશે તો આપણને ધાનેરા અને પાલનપુરમાં રાખી શકશે. આ પ્રકારનું કામ કરીશું તો બાકીની જે વાતો છે, પાણી માટેની જે સમસ્યા છે, ખૂબ મોટી સમસ્યા છે, એ સમસ્યાને આની અંદર આપણે સફળ થઈશું તો એ સમસ્યાની અંદરથી પણ બહાર આવવા માટે આપણી પાસે આટલી મોટી જનસંખ્યા છે, તો આ જનસંખ્યાના આધારે આપણે સરકાર સાથે વાત પણ કરી શકીશું.
મેં નક્કી કર્યું, માવજીભાઈએ કહ્યું કે આપણે બધાને ગામથી બે ચાર ચાર આગેવાનોને બોલાવો અને આગેવાનોને બોલાવીને આગેવાનોને જવાબદારી સોંપીએ, આગેવાનોને પણ કોને વાત નાખીએ, એમની વાત હોય તો પણ આપણે સાંભળીએ, એમના વિચારો હોય તો આપણે સાંભળીએ અને આ રીતે આપણે ગઠબંધન કરશું તો ચોક્કસ આપણે પરિણામ સુધી જઈ શકશું. મને વિશ્વાસ છે કે ધાનેરા તાલુકાની જનતા જ્યારે જ્યારે ઉપડે છે ત્યારે કોઈ આગેવાનો જોતા નથી, એ વાંધીના જેમ ઉપડે છે અને એ વાંધીના જેમ ઉપડી છે તો પેલી તો બધે જે જેના કોઈ નહીં તે મારે ચોંટાડવા માટે કે માવજીભાઈના ચોંટાડવા કે મફતલાલના ચોંટાડવા માટેથી, તો આ તો તમારી પ્રજાના તમારા સમસ્યા માટે છે, આપણી પ્રજાના આપણી તાલુકાની પ્રજા માટે છે, આપણા બાલ બચ્ચા માટે છે, આપણા બાલ બચ્ચાના ભવિષ્ય માટે છે. બધા એમ કહે છે કે થરાદ 45 કિલોમીટર છે. હા ભાઈ, થરાદ 45 કિલોમીટર છે, થરાદથી આગળ શું છે કહો? પણ રણ સિવાય છે આપણે રણમાં કોઈ રોટલા રણમાં જા આપણા આ બાજુ તો જાઓ.
ગુજરાત સરકારે ધાનેરા તાલુકાના જન આક્રોશનો પરિચય ગત વિધાનસભામાં ભલીભાંતિ મેળવી લીધો છે, જેથી હવે પછીની લડાઈ ધાનેરા તાલુકાની પ્રજાની સીધી સરકાર સાથે હોઈ શકે. ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિના નેજા હેઠળ થઈ રહેલા વિરોધમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોની હાજરી નજીવી દેખાઈ રહી છે, જેને લઈને પણ પ્રજામાં ભારે રોષ છે. ધાનેરા પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતનો આક્રોશ પણ યથાવત છે.
છે જાગૃત કાર્યકર્તાઓ, પણ નથાભાઈ પોતે આવ્યા છે તો બીજા બધા પણ આવો. તમારી મંડળી, તમારી ભાગીદારી કોઈ નહીં લઈ લે, કોઈ નહીં લઈ લે. ભગવાન ઉપર ત્રીજી આંખ તો બધાને જોઈ રહી છે અને એ તો કર્મ પ્રમાણે ફળ જરૂર આપશે, જરૂર આપશે. 21 તારીખે મોટી સંખ્યામાં આપણે બધા આવીએ. ઓગળ જિલ્લાની વાત શરૂ કરી છે ત્યાં પણ, અને કેશાજી નીકળ્યા છે. ગઈકાલે જે 20,000 લોકોની રેલી નીકળી જોઈને આનંદ થાય. અને મને પોતાને વિશ્વાસ છે, મને પોતાને વિશ્વાસ છે કે અમારો ઠાકોર સમાજ, અમારો આદિવાસી સમાજ, અમારો દલિત સમાજ, અમારો ચૌધરી સમાજ અને બીજી નાની નાની જાતિના લોકો ભેગા થઈ જાય તો આ પ્રશ્ન તો પ્રશ્ન જ નથી. ગમે એવું કામ હોય, ગાંધીનગર તો તમારા દ્વારા આવી છે બાપજી, તમારું શું કામ છે મને કહેવાનું? આ પરિસ્થિતિ નિર્માણ કરો. આ પરિસ્થિતિને નિર્માણ કરવા માટે તમને બધાને આ 21મી તારીખની આપણી જે રેલી છે એ સફળ કરવા માટે બોલાયા છે.
ભારતમાં ક્રિકેટનો જબરો ક્રેઝ છે, ત્યારે ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા પાલનપુર ખાતે બનાસકાંઠાના અંડર 16 અને અંડર 19 પેસ બોલર માટે ટેલેન્ટ સર્ચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500 જેટલા યુવાનોએ ભાગ લીધો હતો.
ભારતમાં ક્રિકેટની રમત ભારે લોકપ્રિય છે. હર કોઈ યુવાન ક્રિકેટર બનવાની ગેલછા ધરાવે છે, ત્યારે ક્રિકેટર બનવા ઈચ્છતા યુવાનોને પ્લેટફોર્મ પૂરું પાડી પ્રોત્સાહન આપવા માટે ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશન દ્વારા પાલનપુર જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે અંડર 16 અને અંડર 19 પેસ બોલર માટેનો ટેલેન્ટ સર્ચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના સરહદી વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં યુવાનો ઉમટી પડ્યા હતા. આ ટેલેન્ટ સર્ચમાં 500 જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. આ યુવાનો પોતાનું ટેલેન્ટ બતાવશે, જેમાંથી ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટર્સ પસંદગી કરશે. તમામ જિલ્લામાંથી સિલેક્ટ થયેલા પેસ બોલરોને લઈને ગુજરાત ક્રિકેટ એસોસિએશન એક ટીમ બનાવી આ પેસ બોલરોને જરૂરી તાલીમ આપી પેસ બોલર બનવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડશે, જેથી આવનારા દિવસોમાં બનાસકાંઠાનો યુવાન પણ ક્રિકેટર બને તો નવાઈ નહીં.
ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશન દ્વારા અંડર 16 અને અંડર 19ના પેસ બોલર અને સ્પિન બોલર માટેનો એક ટેલેન્ટ સર્ચનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. તો એ કાર્યક્રમ અંતર્ગત અત્યારે જે મને એ જણાવતા આનંદ થાય કે 500થી વધારે છોકરાઓ બનાસકાંઠા જિલ્લામાંથી આવ્યા, જેમાં જે અવેરનેસ કહેવાય કે ક્રિકેટ પ્રત્યેની અવેરનેસ અને જે લોકોમાં ક્રિકેટ પ્રત્યેની લાગણીને ક્રિકેટ આપણો એક તહેવાર જેવું છે એ પ્રમાણે થરાદ, ધાનેરા, વાવ, દિયોદર, પાલનપુર કરતાં ત્યાંથી વધારે છોકરા આવ્યા છે એ જાણીને મને બહુ આનંદ થયો. અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને ગુજરાત આપણા આઈસીસીના પ્રમુખ અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પૂર્વ સેક્રેટરી, બીસીસીઆઈના પૂર્વ સેક્રેટરી માનનીય શ્રી જય શાહનો આભાર માનીશ કે એમણે બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનને આ તક આપી અને એમણે એ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટર અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી એવા અનિલભાઈ પટેલ અને બીજા જે પણ સિલેક્ટર છે તે લોકોને અહીંયાથી સારા એવા ખડતલ અને મજબૂત જે શરીરના બાંધાના સારા અને એકદમ મજબૂત છોકરાઓ હોય એવા પેસ બોલર એમને જોઈએ છે, તો એના માટે એ લોકોએ આપણો બનાસકાંઠા જિલ્લો પસંદ કર્યો. એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવું જ સિલેક્શન પંચમહાલ છે, નવસારી છે, સુરતના અંદરના વિસ્તાર છે, ત્યાં બધી જગ્યાએ ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા આ ટેલેન્ટ સર્ચ કરવાનું છે. તો હું ગુજરાત ક્રિકેટ એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર માનીશ કે નવા છોકરાઓ જે ક્યારેય ડિસ્ટ્રિક્ટ રમ્યા નથી કે જે લોકો મેચિસ બોલ પર રમ્યા નથી, પણ આવા ટેલેન્ટ સર્ચના કાર્યક્રમ થ્રુ એ લોકો આ ક્રિકેટના પોતાના જે કૌતવ હોય એ બતાવી શકે, કૌશલ્ય બતાવી શકે અને આગળ જતાં ગુજરાત માટે અને ભારત માટે રમી શકે. આના પછી અહીંયાથી આ લોકો જે પણ સિલેક્ટર આવ્યા છે એ પોતાને જે પસંદ, જે એમને ગમશે, જે સારી બોલિંગ નાખતા હશે એવા 5 પેસ બોલર અને 3 સ્પિનર પસંદ કરશે અહીંયાથી. તે જ રીતે પંચમહાલથી બી પસંદ થશે અને આગળ બધા જિલ્લામાંથી જેમ પસંદ થશે એ પ્રમાણે એ લોકોને આગળ મોટેરા સ્ટેડિયમ ખાતે બોલાવવામાં આવશે અને ત્યાંથી એક ફાઇનલ પસંદગી કરવામાં આવશે.
હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. થરાદના ચાંગડા ગામની વૃદ્ધ માતા, દિવ્યાંગ પુત્ર અને અસ્થિર મગજની પુત્રીની હાલત બની કફોડી. વર્ષોથી સરકારના લાભો માટે રાહ જોયા છતાં લાભોથી વંચિત. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
વિરામ બાદ વધુ સમાચારોમાં થરાદના ચાંગડા ગામના વૃદ્ધ માતા, દિવ્યાંગ પુત્ર અને અસ્થિર મગજની પુત્રીની હાલત કફોડી, વર્ષોથી સરકારના લાભોથી વંચિત.
સરકાર એક બાજુ સ્વનિર્ભર થવાની વાતો કરે છે તો બીજી બાજુ દયનીય સ્થિતિ ધરાવતા અને સરકારી લાભોથી વંચિત રહેનાર પરિવારની કફોડી હાલત સામે આવતા સ્વનિર્ભર અભિયાન પર પ્રશ્નાર્થ લાગી જાય છે. ત્યારે થરાદના ચાગડા ગામે દયનીય સ્થિતિ જીવન જીવતા એક પરિવારની વેદના એવી છે કે ચાગડા ગામના રહેવાસી ઠાકોર ગણાભાઈ પ્રતાપજી જેઓ દિવ્યાંગ હોઈ પોતાની વેદના મીડિયા સમક્ષ ઠાલવતા જણાવ્યું હતું કે મારો એક હાથ અને એક પગ મને વીજ કરંટ લાગતા વર્ષો પૂર્વે નષ્ટ થઈ જતા હું દિવ્યાંગ બની ગયો છું અને મારી બેન અસ્થિર મગજના હોય ઘરનું ગુજરાન ચલાવવાની જવાબદારી મારી વયોવૃદ્ધ માના શિરે હોય ઘરનું ગુજરાન ચલાવવું લોઢાના ચણા સમાન બન્યું હોવાથી અમને સરકાર અને સેવાભાવી સંસ્થાઓ મદદ કરે તેમ જણાવી આજીજી કરી હતી. જો કે ઘરના 3 સભ્યોના ભરણ પોષણની જવાબદારી વયોવૃદ્ધ માના શિરે હોય ઘર ચલાવવું મુશ્કેલ હોય જો સરકારી લાભો જેવા કે પ્લોટ અને મકાન સહાય અને જરૂરી રાશન મળે તો આ પરિવારને ગુજરાન ચલાવવામાં રાહત મળી શકે. તેમજ ચાંગડા ગામના અગ્રણી નારણભાઈ દેસાઈએ અપીલ કરી હતી કે દયનીય સ્થિતિ ધરાવતા આ પરિવાર માટે સરકારે મદદ કરવી જોઈએ અને સરકાર દ્વારા મળતા લાભો આ પરિવારને મળવા જોઈએ. તેમજ સેવાભાવી સંસ્થાઓને પણ નમ્ર વિનંતી છે કે આવા પરિવારની મદદ કરે. નોંધનીય છે કે જિલ્લા વહીવટીતંત્ર પણ આ પરિવારની મુલાકાત લે અને આવા લોકોની મદદ કરે તે માટે સમગ્ર સેવાભાવી લોકોની પણ માંગ ઉઠી છે.
આ ગામનો ચોંગડા ગામનો જ વતની છું. મારા ગામનો એક ગરીબ પરિવાર, જે કહેવાય કે આબ તૂટી પડે ને એવો પરિવાર છે. એમને 20 વર્ષ પહેલાં જે પ્રતાપજી મમતાજી એમના પતિનું નામ હતું, એમના પિતાનો એ મૃત્યુ પામેલ છે. એમના વિધવા ઓરત, એને લગભગ 80-85 વર્ષની ઉંમર છે. એમનો દીકરો છે એ રોય મોટો એક જ છોકરો છે, એને હાથ ને પગ વીજ કરંટથી કપાઈ ગયેલા છે એ 15 વર્ષ 20 વર્ષ પહેલાં. અને એમના દીકરી છે એ કુદરતી રીતે મંદબુદ્ધિ છે, એટલે કમાવાવાળો કોઈ વ્યક્તિ છે ને. પહેલાં એની મમ્મી હતા એ મા એના ભરણ પોષણ કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા, પણ હવે પોતાની ઉંમર થવાના હિસાબે કંઈક મજૂરી કામ બનતું છે નહીં. જો કોઈક ગામ વતની થોડા ઘણું દે તો એ લોકો ખાય છે, બાકી ભૂખે સૂવાનો વારો છે.
સરકારને શું અપીલ કરશો તમે?
સરકારને અપીલ કરો છો કે સત્વરે સાહેબ આ લોકોને ખરેખર ગરીબ પરિવારને કોઈ રોજગારી કે એવું કોઈ તકો મળી જાય કે સરકાર જો સાલિયાણું બધતો એવી તા પછી રહેવા માટે આ લોકોને મકાન નથી, પ્લોટ નથી, બહાર જ બેઠા છે એવી તા વરસાદ કે તડકો છોયો જે હોય તે આને આ છાપરું ઘણી આરવો છાપરું અને આમાં અહીંયા લોકો રહે છે. એટલે સરકારને સત્વરે હું ગામ વતી અપીલ કરું છું કે એમને લાભ મળે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. છાપીના સરપંચ પતિ મુકેશ ચૌધરી અને બોર ઓપરેટર રૂપિયા 15 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. હાઈકોર્ટમાં કરેલી રીટ પિટિશન પરત ખેંચવા અને પ્લોટ પરત આપવા રૂપિયા 50 લાખની માંગી હતી લાંચ. અંબાજી ખાતે 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન ત્રિદિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નું આયોજન. પાલનપુરમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ સમીક્ષા બેઠક. ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા બનાસકાંઠામાં યોજાયો ટેલેન્ટ સર્ચ કાર્યક્રમ. અંડર 16 અને અંડર 19 પેસ બોલરની શોધ માટે પાલનપુરમાં યોજાયો કાર્યક્રમ. થરાદના ચાંગડા ગામની વૃદ્ધ માતા, દિવ્યાંગ પુત્ર અને અસ્થિર મગજની પુત્રીની હાલત બની કફોડી. વર્ષોથી સરકારના લાભો માટે રાહ જોયા છતાં લાભોથી વંચિત. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.